નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 વિષય ચિત્રકલા, સ્વાધ્યાયપોથી MCQ સવાલ જવાબ, પાઠ 2 ચિત્રકલાના મૂળ તત્વો, વિભાગ 1 રેખા. પ્રશ્ન 1, કલા કોનું અનોખું અંગ છે? એનો જવાબ છે સી, સંસ્કૃતિનું. પ્રશ્ન 2, કલા અને ધર્મ બંને અવિભાજ્ય હોવાથી આરંભમાં કલા. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ધર્મ પ્રધાન હતી. પ્રશ્ન 2, કુદરત રેખા અને ખાલી જગ્યા વડે અદ્ભુત સૃષ્ટિ રચે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, રંગ. પ્રશ્ન 4, બાળકને કલાનું શિક્ષણ આપવાના હેતુઓમાં કયા એક હેતુનો સમાવેશ થતો નથી? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, વ્યવસાયિક શક્તિ વિકાસવાનો. પ્રશ્ન 5, ચિત્રકલાના મુખ્ય તત્વો મુખ્ય તત્વોમાં કયા એક તત્વનો સમાવેશ થતો નથી? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ચિત્રકલા, ચિત્રપ્રકાશ. પ્રશ્ન 6, ચિત્રકલાનું અતિ મહત્વનું અંગ કયું છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, રેખા. પ્રશ્ન 7, રેખાનું સર્જન કઈ રીતે થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, અનેક બિંદુઓ જોડવાથી. પ્રશ્ન 8, શાના વડે આકારનું સર્જન થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, રેખા વડે. પ્રશ્ન 9, ચિત્રકારની અભિવ્યક્તિનું મહત્વનું સાધન અંગ કયું છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો રેખા અથવા રેખા વડે, એટલે સી. પ્રશ્ન 10, કોની કોની કથન શક્તિ અનેક છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ રેખાની. પ્રશ્ન 11, ચિત્રકાર કોની કથન શક્તિનો ઉપયોગ પોતાના ચિત્રો દ્વારા વિવિધ રીતે કરે છે? તેનો જવાબ છે વિદ્યાર્થીઓ ડી રેખાની. પ્રશ્ન 12, ચિત્રમાં કોના દ્વારા અને કલાત્મક ભાત પોત દર્શાવી શકાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ રેખા દ્વારા. પ્રશ્ન 13, ચિત્રમાં સ્થિરતા દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઊભી. પ્રશ્ન 14, ચિત્રમાં અડગતા દર્શાવવા કઈ રેખાઓ ઉપયોગ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઊભી. પ્રશ્ન 15, જ્યારે કોઈ પણ ચિત્રકૃતિમાં વધુ પડતી ઊભી રેખાનો ઉપયોગ થયો હોય ત્યારે ચિત્રમાં શું જોવા મળે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ગતિહીનતા. પ્રશ્ન 16, સાવધાનમાં ઊભેલા સૈનિક કઈ રેખાની પ્રતીક છે અથવા ચિત્રમાં સાવધાનની સ્થિતિમાં ઊભેલા સૈનિક દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઊભી રેખા. પ્રશ્ન 17, પ્રશ્ન 17 વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં ઊભો થાંભલો દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી ઊભી. પ્રશ્ન 18, ચિત્રમાં ઊભેલા તાડના વૃક્ષને દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? જવાબ છે ડી ઊભી. પ્રશ્ન 19, ટેલિફોન કે વીજળીનો જમીન પર ઊભો કરેલો થાંભલો કઈ રેખા દર્શાવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઊભી. પ્રશ્ન 20, ચિત્રમાં મિનારા દર્શાવવા માટે કઈ રેખાનો ઉપયોગ થાય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી ઊભી. પ્રશ્ન 21, ચિત્રમાં કીર્તિસ્તંભ દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી ઊભી. પ્રશ્ન 22, ચિત્રકાર પોતાની વિવિધ ભાવનાઓનું મહત્વ શાના વડે વ્યક્ત કરે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી રેખાઓ દ્વારા. પ્રશ્ન 23, કયા તત્વના ઉપયોગ વિના ચિત્ર બનાવવું અશક્ય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી રેખા. પ્રશ્ન 24, ચિત્રમાં ગતિહીનતા દર્શાવવા કઈ રેખા વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ ઊભી.
પ્રશ્ન 25, કઈ રેખા આરામનો ભાવ સૂચવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, આડી. પ્રશ્ન 26, આડી રેખા કયા ભાવ દર્શાવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, આરામ. પ્રશ્ન 27, કઈ રેખા શાંત ભાવ દર્શાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, આડી. પ્રશ્ન 28, પ્રશ્ન 28 વિદ્યાર્થી મિત્રો, કોઈ રેખા નિષ્ક્રિયતા દર્શાવે છે અથવા કઈ રેખામાં નિષ્ક્રિયતાનો ભાવ રહેલો છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, આડી. પ્રશ્ન 29 વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં નિસ્તેજતા દર્શાવવા કઈ રેખા વપરાય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, આડી. પ્રશ્ન નંબર 30, ચિત્રમાં પડેલો થાંભલો દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, આડી. પ્રશ્ન 31, ચિત્રમાં પડેલું વૃક્ષ દર્શાવવા કઈ રેખા વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, આડી. પ્રશ્ન 32, સૂતેલા માણસનું ચિત્ર દોરવા માટે કઈ રેખાનો ઉપયોગ થાય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, આડી. પ્રશ્ન 33, ચિત્રમાં સૂતેલું પ્રાણી દર્શાવવા કઈ રેખા વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, આડી. પ્રશ્ન 34, કઈ રેખા ક્ષિતિજ સાથે જાય છે અથવા કઈ રેખા ક્ષિતિજને સમાંતર જાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, આડી. પ્રશ્ન 35, ચિત્રમાં નિસ્તેજતા અને નિષ્ક્રિયતા દર્શાવવા કઈ રેખા વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, આડી રેખાઓ. પ્રશ્ન 36 વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 36, ક્ષિતિજ દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, આડી રેખા. પ્રશ્ન 37, કઈ રેખા ઝડપ અને ગતિનું સૂચન કરે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ત્રાંસી રેખા.
પ્રશ્ન 38, ચિત્રમાં ઉડતા પક્ષીને દર્શાવવા માટે કઈ રેખાનો ઉપયોગ થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ત્રાંસી રેખા. પ્રશ્ન 39, ચિત્રમાં દોડતા પાત્રને દર્શાવવા કઈ રેખાનો વપરાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ત્રાંસી. પ્રશ્ન 40, ત્રાંસી રેખા શું દર્શાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ગતિ અને ઝડપ. પ્રશ્ન 41, ચિત્રમાં દોડતું હરણ દર્શાવવા કઈ રેખા વપરાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ત્રાંસી. પ્રશ્ન 42, ચિત્રમાં ઉડતું વિમાન દર્શાવવા કઈ રેખા વપરાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, ત્રાંસી. પ્રશ્ન 43, સજીવનું હલનચલન કઈ રેખા દર્શાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ત્રાંસી. પ્રશ્ન 43 વિદ્યાર્થી મિત્રો, સજીવનું હલનચલન કઈ રેખા દર્શાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ત્રાંસી. પ્રશ્ન 44, ત્રાંસી રેખા દર્શાવતું કયું ઉદાહરણ આપી શકાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ઉડતું પક્ષી. પ્રશ્ન 45, મેરેથોન દોડની હરીફાઈમાં દોડતા યુવકને ચિત્રમાં દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, ત્રાંસી. પ્રશ્ન 46, મંદગતિ, માધુર્ય, કોમળતા અને તાલબદ્ધતા દર્શાવવા કઈ રેખા વપરાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, વમળ રેખા. પ્રશ્ન 47, જમીન પર સરકતો સાપ દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, વમળ રેખા. પ્રશ્ન 48, રેખાકૃતિઓમાં માધુર્ય લાવવા માટે આલેખમાં કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, વમળયુક્ત. પ્રશ્ન 49, કઈ રેખાઓ સમુદ્રના મોજાની જેમ યોજાયેલી હોય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, વમળયુક્ત. પ્રશ્ન 50, સમુદ્રની લહેરો કઈ રેખા દ્વારા દર્શાવવામાં આવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, વમળયુક્ત. પ્રશ્ન 51, કોમળતા દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે અથવા કઈ રેખા કોમળતાને લાવણ્ય દર્શાવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, વમળયુક્ત. પ્રશ્ન 52, ચાલતો સાપ કઈ રેખાનું ઉદાહરણ છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો વમળયુક્ત. પ્રશ્ન 53, બગીચામાં વિકસેલી લયયુક્ત વેલ કઈ રેખાનું ઉદાહરણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, વમળયુક્ત. પ્રશ્ન 54, ચિત્રમાં કોમળ નારીના દેહને અંગભંગી રેખાઓ કયા પ્રકારની રેખાઓ કહેવાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ વમળયુક્ત. પ્રશ્ન 55, રંગમંચ પર નૃત્ય કરતી નૃત્યાંગના કઈ રેખાનું ઉદાહરણ છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી વમળયુક્ત. પ્રશ્ન 56 વિદ્યાર્થી મિત્રો, કઈ રેખા અવ્યવસ્થા અને નિયમિતતાનું સૂચન કરે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી ગુણક. પ્રશ્ન 57, ભૂકંપનું દ્રશ્ય દર્શાવવા માટે કઈ રેખા ઉપયોગમાં લેવાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી ગુણક રેખા. પ્રશ્ન 58, ચિત્રમાં અવ્યવસ્થા દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ ગુણક. પ્રશ્ન 59, ચિત્રમાં પડી ગયેલા મકાનનો કાટમાળ દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ કરવામાં આવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી ગુણક. પ્રશ્ન 60, કઈ રેખાઓ અનિયમિતતાનું સૂચન દર્શાવે છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી ગુણક. પ્રશ્ન 61, ચિત્રમાં અકસ્માત કે હોનારત દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બી ગુણક. પ્રશ્ન 62, ગુણક રેખા કયો ભાવ દર્શાવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી અવ્યવસ્થા. પ્રશ્ન 63, ચિત્રમાં ભય, કંપારી અને ધ્રુજારી દર્શાવવા કઈ રેખા વપરાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, સી તૂટક રેખા. પ્રશ્ન 64, ચિત્રમાં વરસાદના આગમનને દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ કરવામાં આવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ડી તૂટક રેખા. પ્રશ્ન 65 વિદ્યાર્થી મિત્રો, ચિત્રમાં ધ્રુજતા માણસ દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એ તૂટક રેખા.
પ્રશ્ન 66, ચિત્રમાં ધ્રુજારી કે કંપારી દર્શાવવા કઈ રેખા વપરાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, તૂટક. પ્રશ્ન 67, ચિત્રમાં ભય દર્શાવવા માટે કઈ રેખાનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, તૂટક. પ્રશ્ન 68, પ્રશ્ન 68, કઈ રેખા વાણીના તૂટક પ્રવાહનો જીવી છે? જવાબ સી, તૂટક. પ્રશ્ન 69, ચિત્રમાં પારદર્શક વાસણમાં પ્રવાહી દર્શાવવા કઈ રેખા વપરાય છે અથવા વાસણમાં પ્રવાહી દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, તૂટક. પ્રશ્ન 70, ખાલી જગ્યા રેખા ચીસ જેવો તીણા અવાજનો ભાવ સૂચવે છે. એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, તૂટક. પ્રશ્ન 71, ધ્રુજારી કે ચીસ જેવા અવાજનો ભાવ દર્શાવવા માટે કઈ રેખા વપરાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, તૂટક. પ્રશ્ન 72, ચિત્રમાં દોડતું કૂતરું દર્શાવવા માટે કઈ રેખાનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, ત્રાંસી. પ્રશ્ન 73, ધ્વનિ કંપન કઈ રેખાનું ઉદાહરણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, તૂટક. પ્રશ્ન 74, વાહનની ગતિ કઈ રેખાનું ઉદાહરણ છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, તૂટક. પ્રશ્ન 75, ચિત્રમાં બળ કે તાકાત દર્શાવવા કઈ રેખા વપરાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, પાતળી રેખા. પ્રશ્ન 76, ચિત્રમાં પાતળી રેખા શું દર્શાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, બળ. પ્રશ્ન 77, ચિત્રમાં માનવ કે પશુની તાકાત દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે અથવા કઈ રેખા પશુ કે માનવી તાકાત દર્શાવે છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, પાતળી. પ્રશ્ન 78, ચિત્રમાં નકશાની સરહદ દર્શાવવા માટે કઈ રેખાનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, પાતળી.
પ્રશ્ન 79, ચિત્રમાં સ્થૂળતાનો ભાવ દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તેનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો એ, જાડી. પ્રશ્ન 80, ચિત્રમાં મેદસ્વીતાનો ભાવ દર્શાવવા કઈ રેખા વપરાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સી, જાડી. પ્રશ્ન 81, ચિત્રમાં વસ્તુની જાડાઈ દર્શાવવા માટે કઈ રેખા વપરાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, જાડી. પ્રશ્ન 82, ચિત્રમાં જાડી રેખા શું દર્શાવે છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, ઘનતા. પ્રશ્ન 83, ચિત્રમાં સ્થૂળ માણસ દર્શાવવા કઈ રેખા વપરાય છે? એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો બી, જાડી. પ્રશ્ન 84, ચિત્રમાં વસ્તુની ઘનતા દર્શાવવા કઈ રેખાનો ઉપયોગ થાય છે? તો એનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ડી, જાડી.